sidhha_sadhana YouTube channel પર તમારું સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલનું નિશાન દબાવો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. જય શ્રી રામ મિત્રો. આજે હું તમને અગોડ અઘોરીનો મંત્ર અને સાધના વિશે માહિતી આપીશ. મિત્રો, આ સાધનાને અઘોરવીર સાધના પણ કહેવાય છે. મિત્રો, આ સાધના તેની અંદર જ લાભકારક અને પ્રભાવશાળી ઉચ્ચ કોટીની ઉગ્ર સાધના છે. જે પણ સાધક મિત્ર આ સાધનાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે સાધક માટે કોઈ પણ એવું કાર્ય નથી કે આ સાધનાથી ના થાય. ઘણીવાર અમુક લોકોને ભૂત પ્રેતના ચંગુલમાં એવા ફસાઈ જાય છે કે અનેક પ્રયત્નો કરવા છતાં આ મુશ્કેલીમાંથી તેમને છુટકારો મળતો નથી. કોઈક ભૂત પ્રેત વિદ્યાવાળા હોય છે. જ્યારે આપણે મંત્રો બોલીએ છીએ ત્યારે તે પણ મંત્રોનું ઉચ્ચારણ કરીને આપણા મંત્રોને નિષ્ક્રિય કરી નાખે છે. આવા સમયે આ અઘોર સાધના એવી સાધના છે કે તેનો કોઈ તોડ નથી. આ સાધના એક એવા પ્રકારની સાધના છે જેના દ્વારા સાધક પોતાના તથા અન્ય વ્યક્તિના અનેક પ્રકારની તકલીફો કે રૂકી ગયેલા કાર્યોને સફળ બનાવી શકે છે. આ સાધના મારણ, મોહન, સ્તંભન, વશીકરણ, ઉચ્ચાટન અને આકર્ષણ આ બધું જ આ સાધનાથી શક્ય છે. મિત્રો, આ સાધના કરનાર વ્યક્તિ એક સિદ્ધ પુરુષ બની જાય છે. મિત્રો, આ સાધના સ્મશાન સાધના છે, એટલે આ સાધના સમજી વિચારી અને ગુરુના માર્ગદર્શન હેઠળ અને ગુરુના દેખરેખ હેઠળ જ કરવાની છે. મિત્રો, પહેલાં હું તમને તે સાબર મંત્ર જણાવી દઉં, ત્યાર પછી તેની સિદ્ધિ માટેની વિધિ બતાવીશ. તો મિત્રો, મંત્ર આ પ્રમાણે છે. ઉગત તારે ભય ઉંસારે, યહાં agori આન બિરાજે, લકડી જલે મુર્દા ચિલ્લાએ, તહાં agori વીર કિપરાએ, મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, દેખ દેખ agori તેરી આખરી મંત્ર કી દુહાઈ. મંત્ર ફરી એકવાર બોલું છું. ઉગત તારે ભય ઉંસારે, યહાં agori આન બિરાજે, લકડી જલે મુર્દા ચિલ્લાએ, તહાં agori વીર કૃપરાએ, મેરી ભક્તિ ગુરુ કી શક્તિ, દેખ દેખ agori તેરી આખરી મંત્ર કી દુહાઈ. મિત્રો, આ મંત્રની સાધના વિધિ આ પ્રમાણે છે. સૌથી પહેલાં સ્નાન વગેરે કરીને સ્મશાનમાં જવું. સ્મશાનમાં જતી વખતે એક લોખંડનો ચીપિયો લઈ જવો. સ્મશાનમાં જઈને દક્ષિણ દિશા તરફ મોં રાખીને તે ચીપિયાને પ્રણામ કરવા. ત્યાર પછી ભગવાન શંકરનું સ્મરણ કરવું અને સાથે જ સાધનાની સફળતા માટે ભગવાન ગણેશનું પણ સ્મરણ કરવું. ત્યાર પછી રક્ષા મંત્ર બોલીને ચીપિયાથી એક મોટું ગોળ કુંડાળું દોરી દેવું, જેને સુરક્ષા ચક્ર કહેવાય છે. આ ચક્રની અંદર તમારી રક્ષા થશે અને તમારી રજા સિવાય ભગવાન પણ પ્રવેશ કરી શકતા નથી. ત્યાર પછી આ કુંડાળામાં આસન પાથરીને બેસી જવું અને મંત્ર જાપ ચાલુ કરવા. તમારે તમારી સાથે બકરાની કલેજી અને દારૂની બોટલ લઈ જવી. આ બંને વસ્તુઓને સામે રાખવી. તમારે તમારા ગુરુનું સ્મરણ કરીને પ્રણામ કરવા અને મંત્ર જાપ માટે યાજ્ઞા લેવી. ત્યાર પછી સૌથી પહેલાં શિવજીના કોઈ પણ મંત્રથી એક માળા કરવી અને આ મંત્ર માટે સિદ્ધ થાય તે માટે પ્રાર્થના કરવી. ત્યાર પછી એક માળા ગુરુ મંત્રથી કરવી અને ત્યાર પછી આપેલા મંત્રની 5 માળા કરવી. આ 5 માળા પૂર્ણ થયા પછી એક માળા ગુરુ મંત્રની કરવી અને ત્યાર પછી એક માળા શિવ મંત્રની કરવી. આ રીતે તમારે 21 દિવસ સુધી આ સાધના કરવાની છે. આ સાધના દરમિયાન તમને ભયનો અનુભવ થાય કે પછી કોઈ પણ પરિસ્થિતિ હોય, તમારે કોઈ પણ પરિસ્થિતિમાં આ રક્ષા ચક્રની બહાર નીકળવું નહીં. જો તમે રક્ષા ચક્રની બહાર આવી જશો તો તમે પાગલ થઈ શકો છો. અમુક વખતે તો જીવ પણ ગુમાવવો પડે છે. મિત્રો, આ સાધના દરમિયાન તમારે પૂર્ણ બ્રહ્મચાર્યનું પાલન કરવું અવશ્ય છે. ભોજનમાં દારૂ અને માંસનો ઉપયોગ કરવો નહીં. સાધના ગુરુની આજ્ઞા વગર કરવી નહીં. આ સાધના ગુરુની દેખરેખ હેઠળ જ કરવી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો અને અમારી ચેનલ સિદ્ધ સાધના યુટ્યુબને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી આવનારી હરેક તંત્ર મંત્ર સાધનાની વિડીયો તમારા સુધી પહોંચી શકે. જય શ્રી રામ મિત્રો.